નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારી માટે લઈને આવી ગયા છીએ સુપર સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરો, જેમાં ત્રણ મહિન્દ્રાના છે અને એક મેસીનું છે, જેની વિગતવાર ચર્ચા કરીને આપણે વિડીયોમાં આગળ જાણીશું. જેમાં પહેલું છે મહિન્દ્રા બી બસો પંચોતેર, જે બે હજાર દસનું મોડલ છે, જે સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે, જે કંપનીના જ કલરમાં છે, જેનો કલર પણ તમે જોઈ શકો છો. જેની કિંમતની વાત કરીએ તો જેની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ ને પચાસ હજાર રૂપિયા સુધી, જે રૂબરૂ મુલાકાતે કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ત્યાર પછી બીજા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો જે મેસી એક હજાર પાંત્રીસ ડીઆઈ, જેમના મોડલ વિશે જોઈએ તો બે હજાર તેરનું મોડલ છે. જે પણ ટ્રેક્ટર તમને ફર્સ્ટ ક્લાસ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે, જે કંપનીના જ કલરમાં છે. અને જેમની કિંમતની વાત કરીએ તો જેમની કિંમત ભાઈએ ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા સુધીની રાખેલી છે. રૂબરૂ મુલાકાતે કિંમતમાં આમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછી ત્રીજા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો એ છે મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ. આ પણ ટ્રેક્ટર તમને સુપર કન્ડિશનમાં જોવા મળશે, જેમનું મોડલ છે ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંનું. જેની કિંમત વિશે વાત કરીએ તો જેમની કિંમત ભાઈએ એક લાખ ને પચીસ હજાર રૂપિયા સુધીની રાખેલી છે. તમે રૂબરૂ વિઝિટે આવો ત્યારે તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછી ચોથા નંબરના ટ્રેક્ટર વિશે જોઈએ તો જે છે મહિન્દ્રા બસો પંચાણું ડીઆઈ. આ પણ ટ્રેક્ટર તમને સુપર કન્ડિશનમાં જોવા મળશે. જેમના મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે. જેમની કિંમત વિશે જોઈએ તો બે લાખ ને પચીસ હજાર રૂપિયા સુધીની કિંમત રાખેલી છે. આ પણ ટ્રેક્ટરમાં જ્યારે તમે રૂબરૂ મુલાકાતે આવો ત્યારે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ભાઈનું કહેવું છે.
આ બધા જ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જે બધા જ ટ્રેક્ટર તમને નીતિનભાઈ પાસે સત્તાધાર પાર્કમાં ચોટીલા રોડ પર જોવા મળી જશે. ચોટીલા રોડ, જસદણ, જસદણથી બે કિલોમીટર દૂર આગળ આવેલું છે. તેમજ નીતિનભાઈ તથા સંજયભાઈનો સંપર્ક નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો નીતિનભાઈ તથા સંજયભાઈ.